નથી Video ઉતારતો.
કામ કરતા હું કરે? હા, જો ઈ બીજામાં લાવ્યું તો શેમાં કર્યું? કેવો છે? આવો ને સોડા પીવા ભાઈ, અમારે દુકાન છે, પાઈ દઈશું. એટલે બસ કે હવે કેમ આવ્યું તું?
હજુ ચાલુ કર્યું છે.
તો એ શું કરતો હતો તારું બધું? અરે પિયુષ, શું કરું તારું? મેં કીધું ફોન ચાલીને બેઠો તો હું કરતો રહીશ. તાર પપ્પા હુઈ ગયા? ગાડી ગાવ. હે, ઓકે ડન. તો તાર બધું દેખાડતો હોઈશ ને તું. રૂડીને રંગીલી રે વાલા તારી વાંસળી રે, વાંસળી રે એવી વાંસલડી મારે મંદિરે સંભળાય જો, પાણીડાની મળશે રે જીવન જોવાની સરે રે. આમાં બધા મેં બેડા બેડા મેલ્યા મારે મના સરોવર પાજો, ઈંડોણી વળગાડી રે આંબલિયાની ડાળી.
બાલે બાલે નથી ગાવું.
નથી કેવું જજે પિયુષ ઘડીક કેસ ગાન ઘડીક કેસ ન ગાલે એવો હે ને તો હું કરું?
નો ગા.
ના પાડેસ તો તો મસ્તીનું ગાવીએ. રાગ ફરી ગયો તા. આ પિયુષ નહીં, પિયુષ બીજામાં લાઈક કરીને બેઠો છે. ગાવ.
મોહિત કે વાહ મોજ વાહ.
તાર બા જેમ કઈ. સખી આજની ઘડી શેરડિયા મણી, મારો વાલોજી આવ્યા ની વધામણી ધીરે સખી આજની ઘડી શેરડિયા મણી, પૂરો પૂરો સુહાગણ સાથીઓ મારે ઘેરે આવે હરિનો હાથિયો ધીરે સખી વ્યાજની ઘડી શેરડિયા મણી સખું લુડાવા સરે વડાવે, મારા વાલાજીના મંડપ રસાવે ધીરે સખી, વ્યાજની ઘડી શેરડિયા મણી.
બાલે નથી ગાવું.
મને ક્યાંક લઈ લ્યો. ઓલા શું કહેવાય, ગીત ગાવામાં કેવો અવાજ આવે કે ક્યાંય ન હાલે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી. કહેવતમાં કીધું છે કે બોલ્યા વગર બોર ન ખપે. સાચી વાત છે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ બોલો. વાહ વાહ, સારું ગાતા આવડે છે. મને પિયુષ ના પાડે.
થોડુંક જોરથી ગા એમ કે.
પિયુષને શરમ આવે બાપા, કોણ કે.
થોડુંક જોરથી ગા.
હમ વાગે છે રે, વાગે છે વન રાવણ મોરલી.
ભલે.
તાર બાને જોરથી એટલે જ ગૌરાવ્યું છે કે તે નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, મારી ચુંદડી માં સવા લાખ મોલ, નંદલાલે સંતાડી મારી ચુંદડી રે.
હમ હમ
હું તો ગઈ તી કાલિંદીને કાંઠડે રે. એ આમાં કોક દાખલો. હું તો નાવા પડી ઊંડા નીર મારે, ત્યાં હું તો સીતા આવ્યા પેલા કાન, નંદલાલે નંદલાલે સંતાડી મારી સુંદડી રે. પહેલો બંસરી બજાવે છે, હું તો ભૂલી ગઈ શાન ને ભાન, નંદલાલે નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. પહેરી ચણિયા ચોળીને કેમાં સસરું રે, લોક દેખે ને લાજ મારી જાય, નંદલાલે નંદલાલે સંતાડી મારી ચુંદડી રે.
ભલે હવે.
સપોર્ટ કહેવાય. હા હા એમ. હાલો, પિયુષે કીધું એટલે બે ત્રણ કડી ઘણી. લાઈક તો કરી દો, લાઈક કરી દીજો હો બધાય. કેવું હું અસલ ગાઉં છું.
મોહિત કે હું ઢોલ મગાડું, પાંચ મિનિટ રહ્યો.
તું ત્યાંથી ઢોલ વગર એમ ન હાલે, અહીંયા હાલ.
ગમર ગમર મારું વલોણું ગાજે, શ્યામ આવે ને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવે ને મારી મટુકી ફોડે.
એવું નથી ગાવું પણ હવે.
અરે તારી ધોળી ધજાયું ફરકે, એ તો જોઈ મારું મન મલકે સામળિયા. બસ લે, બસ ને, બે કડી જ ગાઈશ. તને શરમ આવે મારા પિયુષને. તમારા ભાઈ વાડીનું કામ નથી કરતા ને ગાડીઓ હાકે છે, એ હુતા હે ત્યારે. વાડી જ નથી, શું વાડીનું કામ કરે? હા, નોકરી કરે છે ગાડી હાંકવા. વાવાયાને વાદળયું માટા, વાવાયાને વાદળયું માટા, ગોકુળમાં વરસ્યા મેઘ મળવા આવો સુંદર વર સામળિયા. તમે મળવા તે શા માટે સામળિયા તમે. અરે કોમેન્ટ વાંચવાની છે, બોલો. કે ગામના છો? મેં બાટલા ગામના છે. બધું મને ગાતા આવડે છે, પણ અત્યારે હે ને બધું ડન થઈ જશે, ડન. પિયુષ છે ને એટલે શરમ આવે. પિયુષને કેમ મારી શરમ આવે છે? પિયુષને ફૂલ શરમ આવી જાય. મને કૃષ્ણ જોયાનો કોડ હરે વર હાલો ને, હું તો ઉમિયાજીને લાગુ પાય, હરે વર આવો.
બસ લે હવે.
બસ લ્યો, અરે સીતારામ સીતારામ ભાઈ. તાર પપ્પા પીછે હુવાય નહીં દેતા કે હુઈ ગયા છે. અરે મારો કાનો પાંચ વર્ષનો, હારે તારી રાધા સાત વર્ષની, કે જોડી કે મજામાં છે રે, જોડી કે મજામાં છે રે સામળિયા. હા, પાંચ વર્ષનો કાનો, સાત વર્ષની રાધા, એટલે આ મારો કાનો છે. રાધા તો ગોતવાની છે. ક્યાં?
મારો સોનાનો ઘડુલો રે, હા મારાણીમાં ચલકે છે. મારી રૂપાની ધોણી રે હો મારાણીમાં ચલકે છે. બસ, ડન. પણ મને પિયુષ ના પાડશે કે નથી આવડતું કે કે બસ લે, એક કડી માંડ ગાવા દે. જતો ઓલા ભાઈ.
તો પચાસનું લેવું પડે.
હે, એટલે એ ક્યાં તમે પસાર એવું
આ બધા છૂટા લેવા હતું આમ કરે એટલે પચાસનું લેવું પડે.
પણ તો બહુ છૂટા છે, પણ મારે નથી દેવાના વાડીએ કીધા છે. છૂટા આવત દસની નોટો બહુ તકલીફ વાળું બધી કરે.
હમ.
એ તારું લાઈવ દેખાડી દીધું. પિયુષ જરાક ન દેતો હતો. કેટલી વાગી? હજી થોડીક વાર એ પછી બંધ કરી દેવું. ફૂટી રહેશે. આ તીખી છે, આ લઈ જાઓ. ક્રંચી વેફર ફૂટી રહી કે ક્રંચી વેફર આપો તો એ કોની? હમ કે ચાંદુ હે.